નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Gujarat અનેક કંપનીઓ આવેલી છે, તેમાં પણ Vadodara શહેરની જો વાત કરીએ તો Vadodara શહેરના અને જિલ્લામાં અનેક કંપનીઓ આવેલી છે કે જ્યાં પરપ્રાંતીય લોકો પોતાની મજૂરી રીતે કામ અર્થે અહીંયા આવતા હોય છે. તેવામાં આઈઓસીએલમાં એક કંપની આવેલી છે કે જ્યાં એક કર્મચારીનું મોત થઈ ગયું છે. આ કર્મચારીના મોતથી લઈને જે સમગ્ર વિસ્તારના લોકો છે, સાથે પરિવારના લોકો અહીં એસએસજી આવ્યા છે અને એસએસજી ખાતે આવીને તેઓ કંપની વિરુદ્ધ માંગ કરી રહ્યા છે કે તેઓને ન્યાય મળે. આજે તેમની સાથે જ વાત કરીશું. भैया, कौन मर गया, किस तरह से मर गया और क्या हुआ मामला?
मनु मनु गुप्ता के अथी हो गया है, हाइड्रा से अपना जान चली गई उनको। उसका मैं हम ही लाए थे, मैं ही घर का मैंने सदस्य मैंने मालिक जानकर उसको हमने लाए थे। ये लोग यहाँ के लोग बोल रहा है कि नहीं इतना मिलेगा, हमने मांग किए पचास लाख का, तो वो लोग बोले कि ठीक है तीस लाख पैंतीस लाख, ऐसा नहीं है, आओ ना। तो यहाँ के लोग बोल कर धमकी देकर हमको बरियारी बोल रहा था साइन करने के लिए। हमने बोला नहीं साहब, धमकी भले मार लीजिए मंजूर, बाकी हमने साइन नहीं किया, जब तक हमारे मौजूद अथी नहीं होगा तब तक हमने साइन नहीं करेंगे।
ये मोनू गुप्ता कहाँ पे काम करता था, ये कौन सी कंपनी है?
रिफाइनरी में सर, आईओसीएल रिफाइनरी में काम करता था सर, रिगर फैशन ग्रुप में वो रिगर के काम कर रहा था, इसलिए उसका ऐसी हो गया।
आईओसीएल। क्या काम किया उसका? कहाँ से वो आया था मोनू?
बिहार बिहार से आए हैं सर, सिवान जिला।
परिवार में कौन कौन है?
बाप है, माँ है, एक बहन है, एक लड़का वहीं था।
બિલકુલ, જે મોનુ ગુપ્તા નામનો આ વ્યક્તિ હતો જે આઈઓસીએલ કંપનીની અંદર તેઓ કામ કરતા હતા. ખાસ કરીને જ્યારે આવી કોઈ ઘટનાઓ બને છે ત્યારે લોકટોળા પણ એકત્ર થતા હોય છે. પરિવાર આપની જોડે કામ કરતો હતો મોનુ ગુપ્તા,
हाँ, मनु गुप्ता के साथ में हम काम करते थे।
कैसे उसकी डेथ कैसे हुई?
कल हाइड्रा के हाइड्रा उसके ऊपर चक्का चढ़ा दिया, वो माल लेके जा रहा था और उसके बाद हम लोग उसके बाद वो गाड़ी उस पर चढ़ गई, इसलिए स्पॉट डेथ हो गया।
आपने कंपनी से बात की कुछ?
कंपनी से बात हो रहा है, कंपनी मुआवजा देने के बाद बोल रहा है चालीस लाख। हम लोग बोल रहे हैं कि मुआवजा तुम दे दो अभी, तब लोग हम हम लोग बॉडी लेके जाएंगे, नहीं तो ये क्या होता है कि प्लांट एरिया में बाद में सब मुआवजा नहीं मिलता है, इसीलिए हम लोग पहले मुआवजा बॉडी के साथ में चाहते हैं। अकाउंट में उसके नॉमिनी में पैसा डाल दे कंपनी, हम लोग यही चाहते हैं।
બિલકુલ જી, મોનુ ગુપ્તાના માતા પિતાના એકાઉન્ટમાં પૈસા નાખે પછી જ અમે આ બોડી અહીંથી લઈ જઈશું તેવું કહી રહ્યા છે. મોનુ ગુપ્તાનો કોઈ ફોટો બોટો છે? બિલકુલ, આ પરિવારમાં તેઓ અન્ય સદસ્યો છે તેઓ પણ અહીંયા આવ્યા છે અને આ મોનુ ગુપ્તાના મોત બાદ હવે આપ જોઈ શકો છો આ મોનુ ગુપ્તા વ્યક્તિ છે કે જેઓ આઈઓસીએલ કંપનીમાં છેલ્લા ઘણા સમયથી નોકરી કરતો હતો, પરંતુ આવી નિષ્કાળજીના લીધે, કંપનીની નિષ્કાળજીના લીધે આ પ્રકારે કર્મચારીઓના મોત થઈ રહ્યા છે. એટલે Gujarat માં લોકો કામ અર્થે આવતા હોય છે, પરંતુ આવા જ પ્રકારે ઘટનાથી લોકો જે કહેવાય છે કે અન્ય રાજ્યના લોકો અહીંયા આવે છે તો ક્યાંક Gujarat પરથી વિશ્વાસ ઉઠી જાય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે આજ આ પ્રકારની આ જે કંપનીઓ છે, કામ કરતા તમામ જે મજૂરો છે પોતાનું ઘર પરિવાર ચલાવતા હોય છે, ત્યારે આ જે મોનુ ગુપ્તાનું અકસ્માત થયું છે ને ત્યાં તેનું મોત થયું છે, ત્યારે હવે આ તમામ લોકો એક માંગ કરી રહ્યા છે કે આ તમામ એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે તેઓ અહીંયા એકત્ર થયા છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી આ જે મોનુ ગુપ્તાના પરિવારને જે મુઆવજા મળે, એટલે કે પૈસા મળવા જોઈએ, એ પૈસા નહીં મળે ત્યાં સુધી આ બોડી અહીંથી નહીં લઈ જાય તેવું માંગ કરી. હવે જોઈએ કંપની આ લોકોની માંગ સ્વીકારે છે કે કેમ, કારણ કે આવી અગાઉ પણ અનેક વખત આવી ઘટનાઓ સામે આવતી હોય છે કે કર્મચારીઓના મોત થતા હોય છે. ત્યારે હવે મોનુ ગુપ્તાના આ પરિવાર લોકો આજે અહીંયા એકત્ર થયા છે ને પરિવાર લોકો એક જ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી પૈસા નહીં આપે ત્યાં સુધી આ બોડી એસએસજી હોસ્પિટલમાંથી નહીં લઈ જવામાં આવે. હવે જોવાનું રહ્યું કે કંપની આ લોકોને ક્યારે પૈસા આપે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.